જય શ્રી કૃષ્ણ મિત્રો, બે હજાર ચોવીસથી બે હજાર સત્યાવીસ સુધી આ પાંચ રાશિના લોકોનું નસીબ મેઘ નવમાં રહેશે. ભગવાન શિવના આશીર્વાદથી બારમાંથી આ પાંચ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહી છે. મિત્રો, ભગવાન શિવ અત્યારે આ પાંચ રાશિઓથી ખૂબ જ ખુશ છે, જેના કારણે હવે બે હજાર ચોવીસથી બે હજાર સત્યાવીસ સુધીનો સમય આ પાંચ રાશિના લોકો માટે ખૂબ જ સારો રહેવાનો છે. હા મિત્રો, આ સમયમાં ભગવાન શિવના આશીર્વાદથી અનેક પ્રકારની મોટી વસ્તુઓ થશે. આ પાંચ રાશિના લોકોને મહાન સમાચાર અથવા મોટા લાભ, નાણાકીય લાભ અને મોટી સફળતા મળવાની છે, જેના કારણે આ પાંચ રાશિઓનું જીવન બદલાશે. મિત્રો, તે ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભગવાન શિવના આશીર્વાદથી અનેક લાભો મળશે. બે વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર સત્યાવીસ સુધી આ રાશિવાળા લોકોને કોઈ મોટા સારા સમાચાર મળવા જઈ રહ્યા છે અથવા બીજા શબ્દોમાં કહીએ તો આ કેટલીક બાબતો છે જે ધન સાથે થવા જઈ રહી છે. અને અમે તમને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ રીતે જોશો. આ વિડીયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે તે આ પાંચ રાશિઓ માટે વીડિયો ખૂબ જ મહત્વનો બનવાનો છે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તોએ આ વિડીયોને લાઇક કરવો અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ લખો, જેથી કરીને તમે ભગવાન શિવના આશીર્વાદ મેળવી શકો. તો મિત્રો, ચાલો આપણે તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ કે જેમના માટે ભગવાન શિવના આશીર્વાદથી બે હજાર ચોવીસથી બે હજાર સત્યાવીસ સુધીનો સમય આ રાશિના લોકો માટે ખૂબ જ સારો રહેશે. એવું કહી શકાય કે આ પાંચ રાશિઓનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. મિત્રો, આ વાતમાં કોઈ શંકા નથી કે વ્યક્તિના જીવનમાં કંઈ પણ સારું કે ખરાબ થાય છે, જીવનમાં ગ્રહોનો ઘણો પ્રભાવ હોય છે. જો કોઈ વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો તેના જીવનમાં બધું જ સારું રહે છે, ત્યારે વ્યક્તિના જીવનમાં દુઃખનો પહાડ પણ તૂટી શકે છે. એટલું જ નહીં, ભગવાન શિવને સમગ્ર બ્રહ્માંડના સર્જક કહેવામાં આવે છે. આ સિવાય ભગવાન શિવને દેવોના દેવ મહાદેવ પણ કહેવામાં આવે છે. એટલે કે ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવનું સ્થાન ખૂબ જ ઉચ્ચ છે. જો કે ભગવાન શિવ વ્યક્તિ સ્વભાવે જેટલો નિર્દોષ માનવામાં આવે છે તેટલો જ તેને ગુસ્સો આવે છે. પરંતુ તેમાં કોઈ શંકા નથી કે ભગવાન શિવને પ્રસન્ન કરવું ખૂબ જ સરળ છે. હા, જે વ્યક્તિ એકવાર ભગવાન શિવની કૃપા મેળવી લે છે તે ચોક્કસપણે સારી છે. તેના માટે આ આજના વિડીયોમાં અમે તમને કેટલીક એવી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેના કારણે હવે આ પાંચ રાશિના લોકો આ કરી શકે છે. વર્ષ બે હજાર ચોવીસ થી વર્ષ બે હજાર સત્યાવીસ સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થશે. હવે તેમના ભાગ્યનો ઉદય થવાનો છે. હા મિત્રો, હવે અમે તમને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી જીવનમાં વસ્તુઓ સારી રહેશે. આ પાંચ રાશિઓમાંથી આ પાંચ રાશિના લોકોના જીવનમાં પરિવર્તન આવવાનું છે. હવે માત્ર ખુશીઓ જ આવવાની છે. હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ ભાગ્યશાળી રાશિઓ વિશે, જે તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ છે. જેમના માટે ભગવાન શિવના આશીર્વાદથી બે હજાર ચોવીસ થી બે હજાર સત્યાવીસ સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થશે. મિત્રો, મેષ રાશિના જાતકો બે હજાર ચોવીસમાં આર્થિક વૃદ્ધિનો અનુભવ કરી શકે છે. આખા વર્ષ દરમિયાન નિયમિત આવકમાં વધારો થશે. ટેક્નોલોજીનો સહયોગ તમારા માટે ફાયદાકારક રહેશે અને જો શક્ય હોય તો જમીન અને શેરબજારનું આમંત્રણ તમારા માટે ફાયદાકારક છે, જેના કારણે મે અને ઓક્ટોબરના મહિના તળિયે નફા માટે ફળદાયી છે. કર્ક રાશિના લોકો બે હજાર ચોવીસમાં નાણાકીય વૃદ્ધિનો અનુભવ કરશે. ગુરુ તમારા બેમા અને અગિયારમા ભાવને પ્રભાવિત કરશે અને સંપત્તિ મુજબના રોકાણોની આગાહી કરશે, જે તમને તમારા વ્યવસાયિક જીવનમાં ઉન્નતિનો અનુભવ કરશે. બચત તમને વ્યવસાયિક સાહસોમાંથી લાભો મળશે, ખાસ કરીને વૈભવી ઉત્પાદનો. પરોપકાર અને તમારી ક્રિયાઓ માટે અણધાર્યા પુરસ્કારો મળશે. વારસાગત મિલકતની દ્રષ્ટિએ આ એક સારું વર્ષ છે, જે તમારા માટે નાણાકીય લાભ અને તકો માટેના ભાગ્યશાળી મહિનાઓ છે. વૃશ્ચિક રાશિ અને ભાગ્યશાળી ચિહ્નોમાંનું એક એક છે. વૃશ્ચિક રાશિના જાતકો બે હજાર ચોવીસમાં નાણાકીય પ્રગતિનો અનુભવ કરશે. જ્યારે તેઓ પૈસાની વાત આવે છે ત્યારે તેઓ તેમની ગુપ્તતા માટે જાણીતા છે, પરંતુ નાણાકીય કુંડળી સૂચવે છે કે તે વધુ પૈસા છે અને તેમાં વધુ બચત છે. પર્યાપ્ત રોકાણ માટે તમારું રાશિચક્ર ટોચની પાંચ રાશિઓમાં રહેશે. મૈત્રીપૂર્ણ ભાગીદારો તમને સંપત્તિમાં વધારો, સંભવિત મિલકતની ખરીદી અને સફળ સંયુક્ત સાહસો લાવશે. તમે નાણાકીય લાભ અને તકોનો અનુભવ કરશો. ભાગ્યશાળી મહિનાઓ જાન્યુઆરી, મે, જૂન અને સપ્ટેમ્બર છે. ધનુ રાશિના લોકો બે હજાર ચોવીસમાં નાણાકીય પ્રગતિનો અનુભવ કરવા જઈ રહ્યા છે. ધનુ રાશિના લોકો ઝડપથી પૈસા કમાવાની પ્રતિષ્ઠા ધરાવે છે. તેઓ વર્ષના પ્રથમ ભાગમાં તેમની જન્મજાત ક્ષમતાને કારણે સ્થિત સ્થિર નાણાકીય અનુભવ કરશે. પ્રથમ અર્ધવાર્ષિક ગાળામાં સ્થિર નાણાકીય લાભ, પરંતુ બીજા ભાગમાં તમારો નાણાકીય લાભ સુધરશે. ખાસ કરીને તમારી નોકરીમાં તમે વધુ સુરક્ષિત અનુભવો છો કારણ કે તમારા ખર્ચમાં કોઈ વધારો થતો નથી. પરંતુ સમજદારીપૂર્વક કરેલા રોકાણો તમને વર્ષના બીજા ભાગમાં નફો આપશે. ભારતમાં નાણાં કમાવવા માટે એક આદર્શ વર્ષ છે જૂન, જુલાઈ અને ઓક્ટોબર. તમે તમારા પૈસાનું રોકાણ કરી શકો છો અને નફો મેળવી શકો છો. બે હજાર ચોવીસમાં વૃદ્ધિ આ વર્ષ મુજબના રોકાણ દ્વારા સારી નાણાકીય સ્થિતિ તરફ દોરી જશે. જો તમે વર્ષની શરૂઆતમાં મોટી રકમ ખર્ચશો નહીં, તો તમે આખા વર્ષ દરમિયાન પગારમાં વધારો અનુભવશો, જે તમને વ્યવસાયમાં હોય તેવા લોકો માટે એક સુરક્ષિત નાણાકીય આધાર આપશે. આ વર્ષ આવક તેમજ સંભવિત ખર્ચ લાવશે. જો તમે અને તમારા જીવનસાથી વ્યવસાય ચલાવો છો, તો તમારી સર્જનાત્મક વૃત્તિ અને નાણાકીય લાભો અને તકો માટેનો ભાગ્યશાળી મહિનો છે ફેબ્રુઆરી, જૂન, સપ્ટેમ્બર અને ઓક્ટોબર છે. તેથી પ્રિય મિત્રો, આજ માટે આટલું જ છે. બે હજાર ચોવીસ થી બે હજાર સત્યાવીસ સુધીની આ સૌથી ભાગ્યશાળી રાશિ હતી. તો આશા છે કે મિત્રો, જો તમને આજની માહિતી પસંદ આવી હશે તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.